તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સપના, જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
આમ તો અત્યારે સવારના 9:30 થવા આવ્યા છે. ભાખરી આપી દે, લેટ થઈ ગયો થોડોક.
આપશું જ ને.
ભાઈ ભાભીની ઓફિસે વહી ગયા અને મમ્મી ઉપર કપડાં સુકાઈ ગયા તો એ લેવા માટે ગયા છે. પપ્પા તો ખબર નહીં, પપ્પા ક્યાં? અચ્છા, નાવા ગયા છે. તો એટલા છીએ. ચલો ફટાફટ ભાખરી ખાઈ લઈએ. હે મમ્મી આવી ગયા સીડી લઈને. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. પંખા સાફ કરવા દિવસ એમ ને?
ના, સુરેખાબેન.
તમે કરશો કે સુરેખાબેન? અચ્છા, કે મેં કીધું નહોતું પણ અમારે સુરેખાબેન ક્યારના પાછા આવતા રહ્યા છે હો. એની પેલા એક બીજા બેન આવતા રહ્યા હતા, માલાબેન નામ હતું.
માલાબેન
હે માલાબેન આવ્યા હતા ને માલાબેનમાં પછી કામમાં મજા ન એટલે પાછા સુરેખાબેન આવી ગયા. તો કામવાળા બેન અમારે ઘણા સમયથી આવી ગયા છે. વચ્ચે હેરાન થયા હતા કે કેટલો કદાચ મહિનો એક થયા હતા, પણ પછી આવી ગયા છે. હવે હું ખેંચી જાય એમ ન કરાય. સાચી વાત ને?
તો કાપી જાહે તો
મમ્મી એમ ઘરમાં આવે ને કે એમ કે ચેન બહાર રાખવાનો અને ઘરની બહાર નીકળે ને એમ કે અંદર રાખવાનો. મને મને ખબર નહીં ક્યાં હોય, ઓટોમેટિક અંદર બહાર થયા કરે.
અંદર જ રાખ.
આ ટી શર્ટમાં જ એક પ્રોબ્લેમ છે, બાકી નથી. ચાલો ફટાફટ ભાખરી ખાઈ લો. અને સુરેખાબેન આવી ગયા છે તો બધા બહુ ખુશ છે. હાલો, કે ઘણા સમય થઈ ગયા નહીં એમ અત્યારે નથી આવ્યા, આમ આવી ગયા ને આપણે કેટલા બધા દિવસથી નહોતા.
આવી ગયા.
10 વાગે આવે.
હા, એને સવારનો અમારે 10 વાગ્યાનો ટાઈમ છે, એટલે 10 વાગે અમે ભાખરીને એવું બધું કમ્પ્લીટ ખાઈ લીધું. 9:30 તો થઈ ગયા, હજી 15 મિનિટ ખાશું ત્યાં જેવો જમી રહ્યું ત્યાં સુરેખાબેન આવી જાય, કચરા પોતા કરશે.
લે તાજું માખણ.
એટલું બધું માખણ?
એટલું ના એટલું
ઓ બાપ રે બાપ, આટલું બધું બનાવી નાખજો આજ ઘી. હું ન હોઉં ત્યારે અને હું ન હોઉં ને તઈ.
બનાવું નાનો હોય તઈ એટલે જ બનાવ્યું નહીં.
ઓકે, તો એવું લાગે તો આને અત્યારે હું ઓફિસ લેતો જાઉં સપનાને, બરાબર? તમે ઘી બનાવો પછી. હાલો, બટ ભાખરી જતો
બપોર વચ્ચે બનાવે ઈ વહી જાય 3 વાગ્યા પછી.
બપોર વચ્ચે. સારું, તો એમ કરજો.
ત્યારે
હું બનાવ્યું
ભાખરીની નિશાની છે.
મરસા તાજા, માખણ તાજું, સપના ભાખરી મીઠો કાપો પાડ્યો, એંધાણ યાદ રે ને.
એની અલગ ભાખરી બતાવી તો. આઈ હાઈ હાઈ, જો હા, આ કાપાવાળી ભાખરી તારી છે, સમજાણો?
જો
હા, નીચે
કેમ ખબર?
કેમ ઈ એને ખબર પડી ગઈ?
નહીં કઈ પડી નહીં.
ગાયનું ઘી લગાવેલું હોય, તમારામાં આ હોય.
અચ્છા, વીઆઈપી છે, સાદું ઘી, આ ઘરનું ઘી. વાહ, બહુ હાચવે બધા હો તને. હાલો, મને મરચા બનાવ્યા ક્યાં છે ઈ?
હા, શું છે?
અહીંયા રે રાયતા મરચાં.
સાદું થાય ને તે સાદું.
એમાંથી એક આપો બસ. બપોરના 1 વાગવા આવ્યા છે. મમ્મી બહુ મોડો થઈ ગયું કે જમવાનું? શું કહેતો હતો? તડકો.
તડકો બહુ અગાશ ઉપર ગઈ હતી.
તમે છે ને એસી હવે શરૂ કરી દેવાનું અહીંયા હોલનો. હો, અમે આવીને એટલે અહીંયા ટાઢું ટાઢું.
રૂમમાં આવે ને એટલે ઠંડુ થઈ જાય.
હા,
હા, એ હાસુ. લે હવે વાર.
હાલો તે અત્યારે આજથી સ્ટાર્ટ કરો તો લ્યો, હાલો કરો તો હું જોવું છે.
આ રોટલી બાકી છે તો
ભલે તો મને એસી સ્ટાર્ટ કરતા આવડે કે નહીં મને ખબર પડી જાય ને.
સ્ટાર્ટ કરતા આવડી જ જાય ને ભાઈ, સ્ટાર્ટ કરવું એમાં હું.
હા થઈ ગયો, ઓકે. બસ ખાલી એટલું કરી દો ને તો તમને ટાઢક મળે અને અમે આવીને તો અમને ટાઢક મળે, બફારો ન થાય. સુરતમાં હમણાં તાપમાન વધતું જ જાય છે, બહુ બફારા થાય છે, બહુ છે, વરસાદની જરૂર છે. આ બાજુ મમ્મી રોટલી બનાવવા લાગ્યા છે. ભીંડાનું શાક હતું પણ મેં પાછું કઢાઈ લીધું, કેમ કે નીચેથી અમારે મગનું શાક આવી ગયું. કઠોળનું શાક હોય અને ભીંડાનું શાક હોય, હું કયું ખાઉં?
કઠોળ.
કઠોળનું, કેમ કે મને બહુ કઠોળનું ભાવે. સેમ વસ્તુ કઠોળનું શાક હોય ને ભીંડાનું શાક હોય એટલે સપના કયું ખાય?
ભીંડા.
ભીંડાનું, કેમ કે એને કઠોળનું ઓછું ભાવે. મમ્મી જો બિચારા બી મમ્મી ધ્યાન નહોતું ને અવાજ કરી લીધો એને, એટલે આવું થાય. વાસણ જોરથી મૂકે ને તો અવાજ આવી જાય, નોઈઝ લાગે. પછી કેવું થાય ખબર, તમે વિડીયો સાંભળતા હોય અને આવા બધા પાછળથી અવાજ આવતા હોય તો થોડુંક કોકને ઇરિટેટ થાય કે આ શું આવે છે. પણ હવે તો પ્રોપર હું ધ્યાન આપું છું. રૂમ ટાઢી થઈ ગઈ છે અને હવે હું જમવા બેસું. સપનાએ અડધી ભાખરી ખાઈ લીધી, જ્યારે મેં તો હજી એક રોટલીનું બટકું નથી ભાંગ્યું. કેમ? કેમ કે મારા ડીશમાં હજી રોટલી નથી આવી, ભાખરી નથી આવી, કાંઈ એવું નથી. સપના એ છાશનો મસાલો નાખી દીધો છે, પણ એ છાશ હજી એણે નાખી નથી થોડીક.
તમે બે હો ત્યાં નાખું ને.
હા હાલો મમ્મી, એક રોટલી તમે આપી દો. હું
પેલા નકરો ડિસ્કો કરે આવી.
મેં એસી શરૂ કર્યું ને ઊભા ઊભા એકલો એકલો ડિસ્કો કરતો હતો.
હવે આવું જો
એમાં શું છે, ડિસ્કો ડાન્સ કરતો હતો. આ જો આ ખાતી હતી, આ ભાખરી ખાઈને મને જોવે, હું એને સામે જો અહીંયા ઊભો ઊભો ડાન્સ કરતો હતો. હે ને, મને છાશ થોડીક જ નાખજે, બહુ ઠંડી છે, ઠંડી છાશ ન પીવાય.
હવે રોટલી આવી.
હાલો ઓકે, રોટલી આવી જાય.
લીંબુ શીર લેવી? લીંબુની શીર.
લીંબુની શીર નહીં ચાલશે, આજે આ શાક છે ને એટલે બધું ચાલશે. ક્યારે નથી થતું ને એવું આજે થયું. બપોર પછી જમીન ગયો ને ડાયરેક્ટ સાંજે આવી ગયો. સાંજ થઈ ગઈ છે અને ઓલમોસ્ટ 10 વાગવા આવ્યા છે. અત્યારે હું જમવા આવ્યો, જો કે બધાએ જમી લીધું, હું ને પપ્પા બે જ બાકી છે. કેમ કે ઓફિસે એક નવી જગ્યા રાખી, એ જગ્યાએ બધું લાઇટ ફિટિંગ કર્યું. મમ્મીને કહેવું પડે, મમ્મી એક જગ્યા નવી રાખી લીધી આપણે, એમાં લાઇટ ફિટિંગ આજે થઈ ગયું, કેમેરા ફિટિંગ થઈ ગયું. અને મેન પપ્પાએ ઘોડાએ થોડાક મેં બે ઘોડા ફિટ કરી નાખ્યા છે. બાકી બધું કામ બાકી છે, પણ એ કામમાં મોડું થઈ ગયું. અને અત્યારે ભાઈ, ભાભી, સપના, હેતાંશ એ બધા ઓફિસે જ છે, કસ્ટમર આવ્યા છે તો વારો લેવો પડે એમ જ હતો એનો, તો લીધો. તો અત્યારે ત્યાં છે. અને મમ્મી અત્યારનું મેનુ કહી દો, કેમ કે બધા જમી લીધું, હું પપ્પા બે જ બાકી.
વઘારેલ ખીચડી, કઢીને હાંડવો દયા મછલી.
ઓકે, અત્યારે છે ને લાકડા ફાડ ભૂખ લાગી છે, બહુ જ ભૂખ લાગી છે અને છાશ પીવાનું મન થયું છે. તો મને ખીચડી આપો અને એટલે કઢી છે કે?
કઢી.
ઓકે, કઢી આપો.
હાલો.
તો ફટાફટ મમ્મી હવે ડીશ રેડી કરશે એટલે હું જમી લઈશ અને પછી ઓફિસે પાછો જઈશ.
ત્યાંથી કસ્ટમર હજી તો જે જસ્ટ આવ્યા જ છે, એટલે કલાક પછી તમને હું પાછો મળીશ. અને અત્યારે હાંડવો, ખીચડી, કઢી અને છાશ, આ આજનું મેનુ. ગાઈઝ, રાતના 11 વાગી ગયા અને હવે ઘરે પહોંચ્યા. આમ તો અમે અડધી કલાક, કલાક પહેલા આવી ગયા. કે કેટલું બેઠા આપણે?
અડધી કલાક.
અડધી કલાક થઈ ને. કસ્ટમર તો ક્યાં આવી ગયા, પણ એમને બેઠા હતા. હવે આજના દિવસમાં હેતાંશના દર્શન થશે. હેતાંશ લે, ભાભી આવ્યા.
એ મમ્મીને હેઠા
તે તમારું ભજ્યું કરી દીધું. હું અહીંથી બધું જોતો કેમેરામાં, તો પપ્પા બાંધતો હતો.
હા.
હે,
એમ પણ કરો કે અહીં બે જા.
આજે હેતાંશ છે બહુ બધા
બધા કપડા પહેરી જવાનું.
આજ તારે બધા, આજ તે બધા સવાલ પૂછ્યા ને બાને પૂછતો કઈ કેતો મમ્મીને. આજ બાને કયા કયા સવાલ પૂછતો હતો?
1 2 3 7
એમ નહીં,
એમ તે તો બીજા કપડા તૈયાર
4 5.
કોલેજ હું
કર્યા હતા. હે, તે તો બીજા કપડા તૈયાર કર્યા હતા ને હેતાંશ?
મુક્તિ દા, મુક્તિ દા.
ભાભીની તબિયત બગડી ગઈ, એને થઈ ગઈ છે આંખમાં કંઈક ઝોકો વાગી ગયો છે ને શરદી થઈ ગઈ છે. પણ હેતાંશે આ સવાલ પૂછ્યા હતા કે પપ્પા કઈ કોલેજમાં જતા, પપ્પા શેમાં જતા, કાકા શેમાં જતા, વાપરવા પૈસા લઈ જતા, વાપરવાના પૈસા.
તમે 8 વાગે બપોર, 7 વાગે બપોર કોલેજમાં જાવ તો
હા, પછી આવીને શું થતું ખબર મને?
લેસન કરતા.
લેસન.
સ્કૂલેથી આવીને તરત લેસન કરો.
હા, પછી હું મને ભૂખ લાગી હોય તો હું શું કરું?
ફોટા પાડવા બહુ વહી જતો.
નહીં, તમને મેમ ન હોય ને તો તમે લંચ બોક્સ ખાઈ શકો.
હા હા, પછી ઓલો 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 હું પપ્પા હેમાં જતા કોલેજ?
મેમ કે ખીરે ને
એવું કરો ખોલશો
ટાઢું હવે
ચોકલેટ પૂરી થઈ, પૂરી થઈ ગઈ.
એમાં નથી ચોકલેટ.
નાને ન આવે, પૂરી થઈ.
એમ નહીં, પપ્પા હેમાં કોલેજ જતા ને હું હેમાં જતો કોલેજ?
વાલા કે નાનું બરફી વાલા.
બરફી વાલા.
એમ નહીં, બસમાં જતા, ગાડીમાં જતા?
તમ પપ્પાએ કાર, તમે કાર કાઢ્યું હતું, તમે ગાડી લઈને જાઓ.
હા હા, મેં બસનું કાર્ડ કાઢ્યું હતું.
તને કોણે કીધું?
પછી ગાડી કેટલા લીધી હતી પપ્પાએ ટુ વ્હીલ?
તને કોણે કીધું?
ભૂલાઈ ગયું.
આજ બધા સવાલ પૂછ્યા.
2.5 લાખની.
નહીં નહીં, 18,000ની.
18,000ની.
પછી હું કોલેજથી આવું, ટિફિન રેડી થઈ ગયું, અહીંયા જમવાનું રેડી થઈ ગયું, તો બા ક્યાં ગયા હોય?
કેન્દ્રમાં.
કેન્દ્રમાં.
દૂધ લેવા એમ ક્યાં ગયા હોય?
જો જો
વાગી જાહે.
આંખમાં આંખનો મને જે જોકો વાગ્યો પણ હોચો આવી ગયો. જો ઉપર હોચો ગયો
ખુલ્લો છે. હા.
શેનો હાડે તમારો તમારો જોકો વાગ્યો.
સાડી કસ્ટમર છે ને સાડી લઈને આવ્યા ને તે ઓલા ઘોડા પાસે છે ને આમ કોથળી આમ પકડી રાખીને ઊભા હતી.
મમ્મી.
મને કહે કે આનો કલર કે બતા, તો હું આમ ઊભી હતી ત્યાં આમ વાગે વળીને આમ કલર લાગે તેને આમ ઊંચી હાડી આમ કરી એની હાડી તે.
કલર લેવા.
હા, તે ઓચીને એ એને હાથમાં જ હતો ને એને આમ હાથ ઓલો કર્યો તો જોકો વાગી ગયો.
સવારે કુસુમ માસી પાસે ઉતારી આવજો.
એ નથી ઉતારતા, પરમા માસી ઉતારે છે, પણ આંખ લાલ નથી, પણ આંખ અંદરથી ખટકી દુખે છે, બહુ લાલ છે.
થઈ જ ગઈ છે.
થોડીક થોડીક છે આમ, એટલું બધું
થોડી થોડી થઈ.
એક આંખમાંથી નકરું પાણી પડ્યા કરે છે.
નહીં. નાવ એટલે રેડી. હા, નાવ એટલે રેડી.
આસોડા ચાલુ જ રહી.
આંસુડા શરૂ રે, પણ આ ક્યાં ગયો? અચ્છા,
અત્યાર નો જાય નીચે રમવા કા.
મેં કીધું અત્યારે ક્યાં તું હોઈ ગયો?
મને આયલ કેરી દોરતા આવડે.
હું ઘરે આવી ને
આયલ આયલ
તો મને કે ખબર કે બોર્નવિટા કેમ ન લાવી?
હે કેમ કેરી દોરી એમ?
બીજી બતાડું.
મેંગો દોરતા આવડે છે.
હા, આને છે ને ઓલો બધું બહુ શીખવે છે એ દોસ્તાર. મામા વાળો એક વાર, મામા વાળો એક વાર ગાને,
સ્પ્રેની બોટલ બનાવી. નાના સ્પ્રેની બોટલ બનાવી મેં કેરીની.
મામા વાળો એક વાર ગાને, મામા વાળો ગાને એક વાર.
રોજ નો ગવાય કે
ભૂલાઈ ગયું?
ભાઈ દોસ્ત નો ગવાય.
રોજ નો ગવાય.
આમાં ગયા દિલ્હી દિલ્હી ચલાયા બિલ મામા બિલ્લી મારા પડીચા આમાં વેગન ચા ભાઈ.
ખાટલો હેઠા.
એ નહીં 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 નહીં, ઈ નો મરે તો નો પકડી એક.
વાહ, કેમ ન મરે? કેમ ન?
એન પાસે પાંખ છે, તાર પાસે પગ છે.
હેતન, હેતન,
ભાઈ ઓ ભાઈ,
કાચ ફૂટી જાહે ઈ.
તો હું નાખું?
કાંઈ નો નખાય
પ્લાસ્ટિક નું નાખું.
તો ઈ જો આંટી કઈ કે
અચ્છા વાંધો આવ્યો તને ખબર છે?
ક્યાં ક્યાં ક્યાં
ન્યા
ક્યાં આવ્યો હશે કે તું દરરોજ જોશો, તું મને કહેતો તો અહીંયા વાંદો આવે છે, ખબર છે?
ઘરે?
એ વાંદો ઉડે
આજે આંટી ઉપર બેહી ગયો તો
અહીંયા બેહી ગયો તો.
કેમ?
હું આમ બહાર આવી ને વાડામાં બહાર આવી ને તો બેહી ગયો.
હવે થોડો અહીંયા હોય,
પછી મેં કીધું આવડું મોટું જીવડું ક્યાં થાય? તો આમ કર્યું ને તો વહી ગયો, ઉડી ગયો. આગળ પડ્યો નીચે.
ઉડીને આવ્યો તો.
તો
આવડો મોટો વાંદો હતો.
કઈ થયું નહીં તે?
બહુ બીક લાગી, પણ તું નહોતો,
ક્યાં?
તું આગળ હતો. ઓલા ઓલા બાવને રમાડતો એ વાગી જાય એ તને.
કેરી દોરતા બતાડું.
સોરી, મારતો તો તઈ કાંઈ નહીં.
જો એક વસ્તુ શીખવાડો અહીંયા આવી.
ભાઈ એ આનંદ જોડું ગયું જોડું ગયું.
એ તને એક વસ્તુ શીખવાડું, લાઈ અહીંયા.
મને કેરી દોરતા આવડે.
હું તને એપલ દોરતા શીખવાડું, તું એપલ દોરતા નથી આવડતું ને તને?
ના.
અને બીજું સપનાએ લીધું નવું ડિસિઝન. નવું ડિસિઝન એ કેવું ડિસિઝન જાણવું હોય તો બાજુનો તમારો બ્લોગ જોવો પડશે. અલગ જ જાતનું ડિસિઝન લીધું હતું. કેટલા દિવસ ચાલ્યું નહીં જોશો, મજા આવે છે. બ્લોગ કોમેડી છે. સપના અત્યારે કેમેરો પકડીને બહુ હસે છે, વાહ પડે, તમે જોઈ આવજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.